સબસ્ક્રાઇબ કરો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને અને બેલ આઇકન દબાવો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. પરબ્રહ્મ પુરુષોત્તમ એવા શ્રી સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં પોતાના આશ્રિતોને એકાદશીનું વ્રત કરવાની આજ્ઞા કરી છે. ભક્તો, સામાન્ય રીતે સુદ પક્ષમાં 12 એકાદશી અને વદ પક્ષમાં 12 એકાદશી મળીને એક વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે. ભક્તો, એકાદશીનું વ્રત મનવાંછિત ફળને આપનારું છે. શાસ્ત્રમાં એકાદશીનું ખૂબ જ મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. તો ભક્તો, વૈશાખ માસમાં સુદ પક્ષમાં એક એકાદશી આવે છે અને જેનું નામ છે મોહિની એકાદશી. તારીખ 8 મે 2025ને ગુરુવારના રોજ વૈશાખ માસમાં વદ પક્ષમાં આવતી મોહિની એકાદશી, જે સર્વે પાપોનો નાશ કરનારી, ખોટા મોહનો નાશ કરનારી અને હજારો ગાયોના દાન આપવાથી જે ફળ મળે તેનાથી પણ વધારે ફળ દેનારી એકાદશી છે. તો ભક્તો, આવી અતિ પવિત્ર મોહિની એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, તેનો મહિમા શું છે, તેનો ઉપાય શું છે, તેનું જાગરણ કેવી રીતે કરવું જોઈએ, તેમજ આ એકાદશીની મહાત્મ્ય કથા ફક્ત સાંભળવાથી કેવા પ્રકારના પુણ્યની પ્રાપ્તિ થાય છે તે સર્વેની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભક્તો, તારીખ 8 મે 2025ને સવારે સૂર્ય ઉગ્યા પ્રથમ જાગી નાહી ધોઈ પરવારીને ભગવાન સમક્ષ દીવો કરી એકાદશી વ્રતની શરૂઆત કરવાની હોય છે અને એકાદશી વ્રતનો સંકલ્પ લઈ એકાદશી વ્રતની શરૂઆત કરી 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને એક મન એમ મળીને 11 ઇન્દ્રિયોને પોતપોતાનો જે આહાર હોય છે તે આહારનો એકાદશીના દિવસે ત્યાગ કરાવવાનો હોય છે. ભક્તો, એકાદશીના દિવસે અન્ન અને જળનો ત્યાગ કરી નિર્જળા એકાદશી કરવાની હોય છે. પણ જો તમે નિર્જળા એકાદશી કરવામાં અસમર્થ હો તો તમે ફક્ત ફળનો આહાર કરીને એકાદશી વ્રત કરી શકો છો, પણ તે સિવાય બીજા અન્ય આહારનો ત્યાગ કરવાનો હોય છે. ભક્તો, એકાદશીના દિવસે બપોરના સમયે ઊંઘવું ન જોઈએ. તેમજ પતિ અને પત્નીએ 10, 11 અને 12 તારીખના દિવસે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરવું જોઈએ. એટલે કે એકાદશીના આગલા દિવસે અને એકાદશીના બીજા દિવસે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરવાનું હોય છે. ભક્તો, આ સિવાય એકાદશીના દિવસે દાનનું ખૂબ જ મહાત્મ્ય હોવાથી બને તેટલું યથાશક્તિ જરૂરિયાતમંદ અથવા તો બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. ભક્તો, આ ઉપરાંત રાત્રિના સમયે સહપરિવાર સહિત જાગરણ કરવાનું હોય છે.
અને બારસના દિવસે એટલે કે તારીખ 9 મે 2025ને શુક્રવારની સવારે સૂર્ય ઉગ્યા પ્રથમ જાગી નાહી ધોઈ પરવારીને ભગવાન સમક્ષ દીવો કરી એકાદશી વ્રતની સમાપ્તિ કરી પારણા કરવાના હોય છે. અને ભક્તો, તે ઉપરાંત આ મોહિની એકાદશી વ્રતની મહાત્મ્ય કથા પણ જો સાંભળીએ તો અનંત ગળા ફળની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, આવો આપણે સાંભળીએ મોહિની એકાદશી વ્રતની મહાત્મય કથા. જય સ્વામિનારાયણ. વૈશાખ માસમાં સુદ પક્ષમાં આવતી મોહિની એકાદશી વ્રતની મહાત્મય કથા. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે, તેનું શું ફળ છે અને તેનો શો વિધિ છે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મના પુત્ર યુધિષ્ઠિર રાજા, પૂર્વે રામચંદ્રજીને જે કથા કહી છે તે જ કથા રામ તથા વશિષ્ઠ મુનિના સંવાદ રૂપે હું તમને કહું છું તે તમે સાંભળો. રામચંદ્રજી પૂછવા લાગ્યા કે હે ભગવાન વશિષ્ઠ ઋષિ, સર્વ પાપોનો ક્ષય કરનારું, સર્વ દુઃખોને કાપનારું અને વ્રતોમાં ઉત્તમ એવું જે વ્રત હોય તે હું સાંભળવા ઈચ્છું છું, માટે મને સંભળાવો. હે મહામુનિ વશિષ્ઠ, સીતાનો વિરહ થવાને લીધે પ્રાપ્ત થયેલા દુઃખો તો ભોગવ્યા છે, તે કારણથી હું ભયભીત છું, એટલા માટે મને તમને પૂછું છું. ત્યારે વશિષ્ઠ બોલ્યા કે હે રામચંદ્રજી, તમે ઘણું સારું પૂછ્યું, કારણ કે આ રીતે તમે જે પૂછ્યું છે તે તમારી આસ્થાવાળી બુદ્ધિ છે એટલે પૂછ્યું. જો કોઈ માણસ તો તમારું નામ લેવાથી જ પવિત્ર થાય છે, તો પણ લોકોના કલ્યાણની ઈચ્છાથી પવિત્ર તેવું વ્રતોમાં ઉત્તમ વ્રત હું તમને કહેનારો છું. હે રામચંદ્રજી, વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે જે એકાદશી થાય છે તે એકાદશી સર્વે પાપને હરનારી ઉત્તમ તેવી મોહિની નામે કહેલ છે. આ મોહિની એકાદશીના વ્રતનો મહિમા વડે હું સાચું કહું છું કે માણસો મોહમાંથી તથા પાપોમાંથી મુક્ત થાય છે. એ કારણથી હે રામ, તમારા જેવા મહાત્મા પુરુષોએ પાપનો ક્ષય કરનારી તથા મોટા દુઃખને મટાડનારી આ મોહિની એકાદશી અવશ્ય કરવી જોઈએ. હે રામચંદ્રજી, જે એકાદશીના સાંભળવાથી જ મોટું પાપ નાશ પામે છે તે પુણ્યને દેનારી આ મોહિની એકાદશીની સુંદર કથા સાંભળો. સરસ્વતી નદીના રમણીય તીરે ભદ્રાવતી નામે સુંદર નગરી છે. ત્યાં હે રામ, સોમવંશમાં ઉત્પન્ન થયેલો ધીરજવાળો તથા સત્યથી યુદ્ધ કરનારો દ્યુતિમાન નામે રાજા રાજ્ય કરતો હતો. ત્યાં ધન ધાન્યની વૃદ્ધિવાળો, પુણ્ય કર્મને પ્રવર્તનારો, ફેલાવનારો તથા પાણીની પરબ સ્થાપનારો, સંપ આપનાર, સદા વ્રત આપનાર, તળાવો ખોદનારો તથા બગીચાઓ બંધાવનારો ધનપાલ નામે પ્રસિદ્ધ વૈશ્ય વાણિયો રહેતો હતો. વિષ્ણુ ભક્તિમાં તત્પર તથા શાંત ચિત્તવાળા તે વાણિયાને 5 પુત્રો હતા. તેના નામ કહું છું તે સાંભળો.
સુમના, દ્યુતિમાન, મેધાવી, સુકૃતિ અને મહાપાપિષ્ટ એવો નિરંતર વારાંગનાઓનો સંગ કરવામાં પ્રીતિવાળો, જાર લોકોની વાતોમાં કુશળ, જુઠ્ઠા આદિ વ્યસનોમાં પ્રેમવાળો અને પારકી સ્ત્રીઓની સાથે વ્યભિચાર કરવાની ઈચ્છાવાળો દુષ્ટબુદ્ધિ નામનો પાંચમો પુત્ર હતો, જે દુષ્ટબુદ્ધિ દેવતાઓ, અતિથિઓ, વૃદ્ધો, પિતૃઓ અને બ્રાહ્મણોનું પૂજન કરતો ન હતો. વળી અન્યાય કરનારો, દુષ્ટ મનવાળો, પિતાના દ્રવ્યોનો ક્ષય કરનારો, અભક્ષ્ય વસ્તુઓ ખાનારો, પાપીઓ, હંમેશા મદિરા પીવામાં પ્રીતિવાળો, વૈશ્યના કંઠમાં હાથ નાખીને ચૌટા બજારમાં ફરનારા અને ભ્રમિત થયેલી દ્રષ્ટિવાળા તે દુષ્ટ બુદ્ધિને તેના પિતાએ ઘરમાંથી કાઢી મૂક્યો અને સંબંધીઓએ તથા કુટુંબીઓએ પણ ત્યાગ કર્યો. તે રીતે કરવાને લીધે, અર્થાત ઘરેણાં આદિ દ્રવ્ય વેશ્યાઓને આપવાના લીધે ધન રહિત થઈ જવાથી ગણિકાઓએ પણ નિંદા કરીને તે દુષ્ટ બુદ્ધિને કાઢી મૂક્યો. તે પછી વસ્ત્ર વગરનો અને ભૂખ તરસથી પીડાતો તેવો તે દુષ્ટ બુદ્ધિ ચિંતા કરવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં અને કયા ઉપાયથી મારો નિર્વાહ ચલાવું. તે રીતે વિચાર કરતા એવા તે દુષ્ટ બુદ્ધિએ તે જ શહેરની અંદર ચોરી કરવા માંડી. તેથી રાજાના નોકરોએ પણ તેને પકડ્યો તો ખરો, પરંતુ તેના પિતાની મોટાઈથી અર્થાત આબરૂથી છોડી દીધો. પાછો તે જ નગરમાં ચોરી કરવાને લીધે રાજાના નોકરોએ કેદ કરી પાછો તેને છોડી મૂક્યો, એટલે વળી તેણે પાછી ચોરી કરી. તેથી દુષ્ટ બુદ્ધિને પકડી બેવડી નાખી. વારંવાર ચાપખાઓ નો માર મારીને કહ્યું કે હે મંદ બુદ્ધિવાળા દુષ્ટ બુદ્ધિ, આજથી તારે અમારા દેશની સરહદમાં રહેવું નહીં. આવી રીતે તે દુષ્ટ બુદ્ધિને કહીને તે જ વખતે દ્રઢ એવા બંદીખાનામાંથી રાજાએ છોડાવ્યો કે તરત રાજાની બીકથી ઘાટા વનમાં જતો રહ્યો. તે વનમાં ભૂખ અને તરસથી પીડાયેલો તે દુષ્ટબુદ્ધિ આણીકોર તેણીકોર દોડવા લાગ્યો અને સિંહોની પેઠે પશુઓ, સુવરો તથા મૃગોને તે ચિતરા મારવા માંડ્યો. સદા માંસાહારમાં પ્રીતિ કરવાવાળો અને વાંસા પર ભાથાને ધારણ કરનારો તે દુષ્ટબુદ્ધિ ધનુષ્યમાં બાણ સાધીને વનમાં રહેતો હતો અને વનની અંદર ફરીને ચાર પગવાળા જનાવરોને, ચકોર, મોર, કંક તથા તેતરાદી પક્ષીઓને અને ઉંદરોને મારવા લાગ્યો. પૂર્વજન્મમાં કરેલા પાપોથી પાપરૂપી ગારામાં બુડેલો અને નિર્દય તેવો તે દુષ્ટબુદ્ધિ હંમેશા ઉપર કહેલા પશુઓનો નાશ કરવા માંડ્યો તથા શોકને લીધે હંમેશા વિચાર કરતો તેવો તે દુષ્ટબુદ્ધિ પૂર્વના કોઈ પણ પુણ્યની મહત્તાથી કૌંડિન્ય ઋષિના આશ્રમમાં આવ્યો અને શોક કરવાને લીધે પીડા પામતો તે દુષ્ટબુદ્ધિ વૈશાખ માસમાં ગંગાને વિશે સ્નાન કરતા તેવા તપવાળા ધનવાળા ઋષિના ટપકતા તેવા ભીના વસ્ત્રના છાંટાનો સ્પર્શ થવાથી તરત જ જેના સર્વે પાપો અશુભ કૃત્યનો નાશ પામ્યા છે તેવા તે દુષ્ટબુદ્ધિ ઋષિની આગળ બે હાથ જોડીને ઊભો રહીને બોલ્યો કે હે બ્રાહ્મણ, જન્મથી આરંભીને પાપ કરવાને લીધે મારી પાસે હાલમાં કંઈ પણ રહ્યું નથી, માટે તેનું પ્રાયશ્ચિત બતાવો. ત્યારે ઋષિ બોલ્યા કે હે દુષ્ટબુદ્ધિ, જેણે કરીને તારા પાપો તરત જ નાશ પામે તેવો ઉપાય કહું છું, તે મનથી સાંભળ.
વૈશાખ માસમાં શુક્લ પક્ષને વિશે મોહિની નામે પ્રસિદ્ધ એકાદશી છે. તે એકાદશીનું વ્રત તું મારા વચનથી અને પ્રેરણાથી મારા કહેવાથી કર, કારણ કે આ મોહિની એકાદશી કરવાથી મનુષ્યના મેરુ પર્વતના જેટલા પણ પાપો હશે તે નાશ પામે છે. વળી તે મોહિની એકાદશી કરવાને લીધે પણ ઘણા જન્મોથી મેળવેલા પાપો પણ નાશ પામે છે. મુનિનું આવું વચન સાંભળીને દુષ્ટબુદ્ધિ મનની અંદર પ્રસન્ન થયો અને હે રાજાઓમાં શ્રેષ્ઠ એવા રામચંદ્રજી, ઋષિના ઉપદેશની વિધિ પ્રમાણે તેણે વ્રત તો કર્યું, તેથી તે પાપરહિત થયો. દેવતાઓના જેવા દેહવાળો થઈ ગરુડની ઉપર બેસીને તથા સર્વ પીડાઓથી મુક્ત થઈને વિષ્ણુના લોકમાં ગયો. આ કારણથી હે રામચંદ્રજી, સચરાચર ત્રણ લોકની અંદર અજ્ઞાન તથા મોહને નાશ કરનારું આ મોહિની નામની એકાદશીનું ઉત્તમ વ્રત, તે સિવાય બીજું કોઈ વ્રત નથી. હે રામચંદ્રજી, હે રાજા, યજ્ઞો, તીર્થો અને દાનો આ મોહિની એકાદશીના 16મા ભાગને પણ યોગ્ય નથી. માટે હે રાજા, આ મોહિની એકાદશીનો પાઠ કરવાથી તથા શ્રવણ કરવાથી હજારો ગાયો આપ્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી કુર્મ પુરાણને વિશે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય સ્વામિનારાયણ.